નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ગુજરાત પ્રવાસી ન્યૂઝની લાઈવ અપડેટ્સ. અમદાવાદ ખાતે આવેલ બાપુનગર વિધાનસભામાં ચાર ટોળા કબ્રસ્તાન પર મેઘા ડેમોલેશન કામ, અનેકો દુકાનો મકાનો ઉપર બુલડોઝર ફેરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાથે 100થી વધુ સરકારી અધિકારીઓ સાથે અને પોલીસ અધિકારી સાથે ડિમોલિશનનું કાર્ય કરવામાં આવ્યું. વધુ માહિતી માટે અમારી ન્યૂઝને સબસ્ક્રાઇબ અને ફોલો કરશો, જેથી આપને અમારી અપડેટ સૌથી પહેલા મળે. LIVE REPORTER વિવેક ઉપાધ્યાય. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ગુજરાત પ્રવાસી ન્યૂઝની લાઈવ અપડેટ્સ. અમદાવાદ ખાતે આવેલ બાપુનગર વિધાનસભામાં ચાર ટોળા કબ્રસ્તાન પર મેઘા ડેમોલેશન કામ, અનેકો દુકાનો મકાનો ઉપર બુલડોઝર ફેરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાથે 100થી વધુ સરકારી અધિકારીઓ સાથે અને પોલીસ અધિકારી સાથે ડિમોલિશનનું કાર્ય કરવામાં આવ્યું. વધુ માહિતી માટે અમારી ન્યૂઝને સબસ્ક્રાઇબ અને ફોલો કરશો, જેથી આપને અમારી અપડેટ સૌથી પહેલા મળે. LIVE REPORTER વિવેક ઉપાધ્યાય.